Welcome to KidsWorld.
બાળકોની દુનિયામાં આપનું સ્વાગત છે, જ્યાં વાર્તાઓ જીવંત બને છે. આજે અમે તમારા માટે હિંમત, દયા અને અણધારી મિત્રતાથી ભરપૂર એક અવિસ્મરણીય સાહસ લઈને આવ્યા છીએ. The Lion and the Mouse માટે તૈયાર થઈ જાઓ. જંગલમાં એક કાલ્પનિક સફર જે પહેલા ક્યારે નહોતી થઈ. ચાલો તેમાં ડૂબકી લગાવીએ. જંગલના ઊંડાણમાં શક્તિશાળી સિંહ, જંગલનો રાજા, તેના રાજ્ય પર નજર રાખતો હતો. જમીનનું નિરીક્ષણ કરતી વખતે તેની સોનાની માની હલતી હતી. તેને ખબર નહોતી કે આજે તેનું ભાગ્ય અણધાર્યું વળાંક લેશે. અને પછી એક નાનો મહેમાન આવ્યો, એક નાનો, ગભરાયેલો ઉંદર, જંગલના ફ્લોર પર પગથી પગે ચાલતો, બિલકુલ અજાણ હતો કે તે સૌથી મોટા પ્રાણી સાથે અથડાવાનો છે. એક ઝડપી ચાલ સાથે સિંહના શક્તિશાળી પંજાએ નાના ઉંદરને જમીન પર પછાડી દીધો. આહા! નાસ્તો! સિંહ ગર્જના કરતો હતો, હસતો હતો. પણ ધ્રુજતા ઉંદર પાસે બીજી જ યોજના હતી. કૃપા કરીને, શક્તિશાળી રાજા, મને બચાવો અને એક દિવસ હું મારા ઉપકારનો બદલો આપીશ, સિંહ હસ્યો. ઉંદર? સિંહને મદદ કરવી? હાસ્યાસ્પદ. પણ નાના પ્રાણીની આંખોમાં કંઈક જોઈને તે થોભી ગયો. તમારા તરફથી કોઈ ઉપકાર? હા. આખો દિવસ મેં સાંભળેલી સૌથી રમૂજી વાત છે, સિંહ હસ્યો પણ ઉંદરને જવા દીધો. કદાચ દયા અજમાવવા જેવી હતી. દિવસો પછી સિંહની જોરદાર ગર્જના જંગલમાં ગુંજતી રહી, આ વખતે સત્તામાં નહીં પણ તકલીફમાં. શિકારીની જાળમાં ફસાઈને તે સંઘર્ષ કરી રહ્યો હતો. દોરડા સામે તેની શક્તિ નકામી હતી. પણ પછી એક નાનકડી આકૃતિ પાંદડામાંથી પસાર થઈ. નાનો ઉંદર. તીક્ષ્ણ દાંત અને મહાન દૃઢ નિશ્ચય સાથે તે દોરડાઓને ધીમે ધીમે ચાટતો રહ્યો. ત્વરિત દોરડા છૂટા પડ્યા અને સિંહ મુક્ત થયો. તેણે ઉંદર તરફ નમ્રતાથી જોયું. નાના મિત્ર, તે તારું વચન પાળ્યું, તેણે ખરેખર આભારી થઈને કહ્યું. પ્રેમ અને દયા ક્યારેય વ્યર્થ જતા નથી, સિંહે ગણગણાટ કર્યો. અને તે દિવસથી સૌથી શક્તિશાળી જાનવર અને સૌથી નાનું પ્રાણી સૌથી અણધાર્યા મિત્રો બન્યા. સિંહ અને ઉંદરની વાર્તા દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. અને તેથી જંગલના ઊંડાણમાં એક નવી દંતકથાનો જન્મ થયો, એક એવી દંતકથા જેણે સાબિત કર્યું કે નાની દયા પણ દુનિયા બદલી શકે છે.
Hi kids, hope you liked the video. Subscribe for more videos.